ગુજરાતની જનતા તો અસામાજિક તત્વો કે ગુંડાઓથી પીસાતી હોય તેવા ઉદાહરણ સામે આવતા હોય છે, પણ જાણે કે ગુજરાતના ધારાસભ્ય પણ તેનો ભોગ બન્યા હોય તેવો ઘાટ સર્જાયો છે. કારણ કે ધારાસભ્યને જાનથી મારી નાખવાની ધમકી મળે છે, સાથે જ લાખો રૂપિયાની ખંડણી પણ માંગવામાં આવે છે. અને હવે આ સમગ્ર મામલો સામે આવતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો છે. શું છે આ સમગ્ર મામલો, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. જૂનાગઢના રાજકારણમાં ખળભળાટ મચી ગયો છે, કારણ કે જૂનાગઢના ધારાસભ્ય સંજય કોરડિયાને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી છે અને તેમની પાસે ત્રીસ લાખ રૂપિયાની ખંડણી પણ માંગવામાં આવી છે. આ ગંભીર મામલે Junagadh બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં તાત્કાલિક ફરિયાદ પણ નોંધવામાં આવી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ધારાસભ્ય સંજય કોરડિયાને રોનક ઠાકુર નામના એક અજાણ્યા વ્યક્તિ દ્વારા વોટ્સએપમાં મેસેજ મારફતે ધમકી આપવામાં આવી હતી અને મેસેજમાં સ્પષ્ટ શબ્દોમાં જણાવવામાં આવ્યું હતું, જો ધારાસભ્ય સંજય કોરડિયા જીવતા રહેવા માંગતા હોય તો તેમણે ત્રીસ લાખની રકમ આંગણિયા મારફતે અમદાવાદ ખાતે મોકલવી પડશે. ધમકી ભર્યો મેસેજ મળતાની સાથે ધારાસભ્ય સંજય કોરડિયા છે તે કોઈ પણ રૂપિયા મોકલ્યા વગર કે ધમકી આપનારનો બીજા કોઈ સંપર્ક થાય તે પહેલાં Junagadh બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પહોંચે છે અને પોલીસ સ્ટેશનમાં જઈને ફરિયાદ પણ નોંધવામાં આવે છે અને પોલીસ છે તે કાર્યવાહી શરૂ કરે છે. પોલીસે ધારાસભ્ય સંજય કોરડિયાની ફરિયાદના આધારે રોનક ઠાકુર નામના વ્યક્તિ સામે ગુનો નોંધીને તેને ઝડપી પાડવા માટે કાર્યવાહી શરૂ કરી છે. ત્યારે આ ધમકી ભરેલા મેસેજને લઈને શું કહી રહ્યા છે ધારાસભ્ય, તેમને સાંભળીએ.
બે દિવસ પહેલાં ઇન્ટરનેશનલ નંબર ઉપરથી એક કોલ આવ્યો હતો અને આશ્રમની મદદ માટેની પૈસાની માગણી કરવામાં આવી હતી અને પછી એ નંબર ઉપરથી દાન અથવા ખંડણી ખંડણી માગવામાં આવી અને ખંડણીના પૈસા ત્રીસ લાખ રૂપિયા ન આપવામાં આવે તો પરિવારને મારી નાખવાની ધમકી આપવામાં આવી. પછી એમની ઉપરથી ચેટ કરતા એમણે આંગળીયું કરવાનું, રોનક ઠાકુર નામના વ્યક્તિને આંગળીયું કરવાનું ને એમના નંબર આપ્યા અને એમની ઉપરથી પોલીસમાં ફરિયાદ નોંધાવી છે અને પોલીસ એ દિશામાં કાર્યવાહી કરી રહી છે અને પોલીસ એમની તપાસની આખરી ક્ષણ સુધી પહોંચી ગઈ છે અને એ મુજબ પોલીસ તંત્ર દ્વારા ખૂબ જ સારી કામગીરી કરે, કારણ કે ઇન્ટરનેશનલ કોલ હતો એટલે એમને તપાસ કરવી અઘરો વિષય હતો, પણ છતાં પોલીસ ખૂબ જ ગંભીરતાથી એ વાતની તપાસ કરી રહી છે.
કોના નામે પૈસા માંગ્યા? આંગળીયાના કોઈક નામ દીધું હતું, એનો શું રોલ?
આંગળીયાનું નામ નહોતું આપ્યું એમને, રોનક ઠાકોર નામના વ્યક્તિનું નામ આપ્યું હતું ને એના નંબર આપ્યા હતા. એમને કોઈ પણ આંગળીયામાં મોકલવાનું કીધું હતું, કોઈ પર્ટિક્યુલર આંગળીયું હતું નહીં એની અંદર.
અગાઉ કોઈ કોન્ટેક્ટમાં ખરા?
નહીં, એ કંઈ કોન્ટેક્ટમાં નથી. આ તો કોઈ અજાણ્યો ઇન્ટરનેશનલ કોલ હતો, એટલે ઇન્ટરનેશનલ કોલ ઉપરથી જ હતું, એટલે એમાં આપને ખ્યાલ ના આવે એટલે કોઈ
કોઈ સાધુનું નામ સામે આવ્યું છે એવી વાત છે, કોઈ સાધુ આમાં રોલમાં હોય એવું
કોઈ રાજકીય વ્યક્તિ,
નહીં.
પણ?
સાધુના નામથી એમને કહ્યું હતું, એટલે સાધુને સનાતન ધર્મને બદનામ કરવાની પણ એની અંદર કોશિશ હોય સાધુના નામથી એવું દેખાઈ રહ્યું છે. સાધુ કોઈ સંતો આવા કોઈ કાર્યો કરે નહીં એ હકીકત છે, એટલે એ એ બદનામ કરવાની વાતથી એમને કરી રહ્યા હતા. પણ આ તપાસની અંદર પોલીસને જે બધી માહિતી આવશે એ પોલીસ આપને માહિતી બધી આપશે.
ખાસ કરીને આ આશ્રમના નામે પૈસા માંગ્યા છે, કોઈ આશ્રમનું નામ એણે કીધું કે આશ્રમ?
કોઈ રાજ
નહીં, આશ્રમનું નહીં, આશ્રમનું રિનોવેશન ચાલે છે એટલે સંતો તો દરરોજ બે ચાર સંતોના કોલ આવતા હોય છે કંઈક ને કંઈક કોઈ મદદ માટે કે કોઈ કામ માટે, તો એ તો રૂટિન પ્રક્રિયા છે. એટલે આપણે તો કોઈ સંત આવે તો જે પણ યથાશક્તિ હોય, ઈચ્છા હોય એ મુજબ આપણે એમને ક્યારેક ક્યારેક મદદ કરતા હોય છે અને સંતો આવતા હોય છે, એટલે આ પદ્ધતિ હોય છે. એટલે એક ઇન્ટરનેશનલ કોલ હતો એટલે આપને એવું લાગ્યું કે આની અંદર કંઈક અલગનો વિચાર એમનો હોય એટલે એ રીતે.
ખાસ કરીને પોલીસ રક્ષણ માંગ્યું છે કે નહીં?
ના ના, પોલીસ રક્ષણની જરૂર જ નથી. એવી કોઈ કામગીરી મારી નથી કે મારા કોઈ દુશ્મનો નથી કે મારે પોલીસ રક્ષણની જરૂર પડે.
કોઈ રાજકીય વ્યક્તિનો હાથ એવું લાગે?
ના, એવું કોઈ હોતું નથી, એવું કોઈ વિષય નથી.
પોલીસ હાલ એ દિશામાં તપાસ કરી રહી છે કે રોનક ઠાકુર નામનો આ વ્યક્તિ છે તે ધારાસભ્ય આટલી મોટી રકમ શા માટે માંગી રહ્યો છે અને ખંડણી માંગી અને જાનથી મારી નાખવાની જે ધમકી આપી છે તે કયા કારણોસર આપવામાં આવી છે અને પોલીસ છે આ તમામ દિશાઓમાં અત્યારે તપાસ કરી રહી છે. આ ધમકી અંગત અદાવતના કારણે આપવામાં આવી છે કે કોઈના કહેવાથી આપવામાં આવી છે કે કોઈ રાજકીય ઇશારા પર આ કૃત્ય કર્યું છે તેને લઈને પણ અત્યારે પોલીસ છે તે અલગ અલગ દિશામાં તપાસ કરી રહી છે. આ પ્રકારના સમાચાર અને અહેવાલ સાથે ફરી મળીશું. Navajivan News સાથે જોડાયેલા રહેજો.